ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો. પહેલા તો સૌપ્રથમ બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. આજે અમે લોકો એક જાહેરાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો. જાહેરાત એવી છે કે અમે લોકો એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં વિદ્યાર્થી ઘરે ગમે તે સમયે ભણી શકે તે માટે અમે લોકો યુટ્યુબની અંદર એકાઉન્ટ વિષય માટે, યુટ્યુબની અંદર એકાઉન્ટ વિષય જે છે તેના માટે રેકોર્ડેડ લેક્ચર લાવી રહ્યા છીએ. મિત્રો, ફરીથી જાણ કરું તમને બધાને કે અમે લોકો એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં વિદ્યાર્થીઓ ઘરે બેસીને ગમે તે સમયે ભણી શકે તે માટે અમે લોકો યુટ્યુબની અંદર એકાઉન્ટ વિષય માટે રેકોર્ડેડ લેક્ચર લાવી રહ્યા છીએ, જે બધા જ વિદ્યાર્થીઓ માટે ફ્રી ઓફ રહેશે, એટલે કે એની કોઈ જ પણ પ્રકારની ફીસ લેવામાં આવતી નથી, જે બધા માટે યુટ્યુબની અંદર જે છે એ ફ્રી ઓફ રહેશે. ત્યાર પછી આગળ જે છે જોઈએ તો કે આ લેક્ચર ક્યાં મળશે તમને લોકોને? તો કે આ લેક્ચર જે છે એ Learn Any Time channel જે છે એની પરથી તમને મળી રહેશે. Learn Any Time channel પરથી તમને મળી રહેશે. તો પછી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરો, બધા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.